નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયોમાં. અમીરગઢ પાસેની બનાસ નદીમાં એક યુવક પાણીમાં ફસાઈ જવાની ઘટના સામે આવી છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે બનાસ નદીમાં પાણીનો પ્રવાહ પણ વધ્યો છે. યુવક નદીમાં ઉતર્યો ત્યારે અચાનક પાણીનો પ્રવાહ વધી જતા તે નદીના પથ્થરો વચ્ચે ફસાઈ ગયો હતો. આ ઘટનાની જાણ તંત્રને પણ કરવામાં આવી રહી છે. સ્થાનિક તંત્રએ તાત્કાલિક પગલાં લીધા છે. તેમણે અમીરગઢ વિસ્તારમાં માઇક દ્વારા જાહેરાત પણ કરી છે અને લોકોને નદી નજીક ન જવા માટે સૂચના પણ આપવામાં આવી રહી છે. તંત્રની ટીમ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ કરી રહી છે અને લોકોને સાવચેત પણ કરી રહી છે. તમને જણાવી દઈએ કે બનાસકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે દાંતીવાડા ડેમની પાણીની આવક નોંધપાત્ર રીતે વધી ગઈ છે. હાલમાં ડેમમાં 427 ક્યુસેક પાણીની આવક યથાવત જણાઈ રહી છે. દાંતીવાડા ડેમની વર્તમાન સપાટી 588.95 ફૂટે પહોંચી ગઈ છે. ડેમની ભયજનક સપાટી 704 ફૂટ નિર્ધારિત કરવામાં આવી છે. આ સાથે ડેમમાં પાણીનો કુલ સંગ્રહ 60.25% સુધી પહોંચ્યો છે. જળ સંપત્તિ વિભાગના અધિકારીઓ દ્વારા ડેમની સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. ઉપરવાસમાં વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને આગામી દિવસોમાં પણ પાણીની આવક જળવાઈ રહે તેવી શક્યતા છે. તો આ હતો આજનો વિડીયો. ફરી મળીશું બીજા વિડીયોમાં.